નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શોમાં અત્યારે હાલ એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શોમાં તારક મહેતાનો રોલ નિભાવી ચૂકેલા ત્યારે મિત્રો એક્ટર શૈલેષ લોઢા પર મોટી આફત આવી છે. જી આ મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે એક્ટરના પિતાનું નિધન થઈ ગયું છે. તો મિત્રો, વધુ તમને એ પણ વાત કરવામાં આવે તો આ વાતની જાણકારી શૈલેષ લોઢાએ સોશિયલ મીડિયા પર આપી છે. અને મિત્રો, શૈલેષને ત્યારે મિત્રો પિતાના મોત બાદ એવી લાઈન લખી કે જેને જોઈ લઈને ત્યારે મિત્રો, તો મિત્રો જણાવી હતી કે પિતાના મોતથી શૈલેષ લોઢાનું હૃદય ભરાઈ જવા આવ્યું છે. જો કે એક્ટરે ત્યારે ભારે હૃદયથી સોશિયલ મીડિયા પર પિતા સાથેની એક જૂની તસવીર પણ શેર કરી છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.